સુરત શહેર કાપુતરા પોલીસ દ્વારા ઓનલાઈન જુગાર રમતા ચૌદ આરોપીને પકડી કુલ રૂપિયા બે લાખ હું ટુ ઓનલાઈન માર્કેટિંગ ફ્રેન્ચાઇઝી આડ બહારથી માણસો બોલાવી ટીવી પર ઓનલાઈન યંત્રો બતાવી રોકડ રકમ મુકાવી જુગાર રમાડતા ચૌદ જુગારીઓને ઝડપી પાડી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી

બાતમી માતા પીસી એલ પંડ્યા તથા એચ સી પૃથ્વીરાજ સિંહ બાતમી વાળી જગ્યાએ જય તપાસ કરતા કુલદીપસિંહ ગોહિલ નામનો વ્યક્તિ ભાડાની દુકાન રાખી ઓનેસ્ટ ટુ ઓનલાઈન માર્કેટિંગની ફ્રેન્ચાઇઝ બહારથી માણસોને બોલાવી આર્થિક લાભ માટે દુકાનમાં રાખેલ મશીન તેમજ કોમ્પ્યુટર ઉપર યંત્રોનું ચિત્ર બતાવી રોકડ રકમ મુકાવી ચિત્ર જાહેર કરી વિજેતાને લગાડેલ રકમને બદલે નવ ગણી રોકડ રકમ આપી હાર્દિકની નસીબની આધારિત જુગાર રમાડી અખાડો ચલાવી તેવી હકીકત ડી કોઈ મારફતે વેરીફાઈ કરી સાચી હોય જે આધારે બાતમીવાળી જગ્યાએ જય રેડ કરતા કુલ ચૌદ દિશમો મળી આવેલ જેમાં ટીવી ઉપર ઓનલાઈન યંત્રોનું ચિત્ર બતાવી ઓનલાઈન વડે જુગાર એક ઓપરેટર તથા ફ્રેન્ચાઇઝી માલિક તેમજ બાર જેટલા જુગાર રમવા ટીવી કોમ્પ્યુટર માઉસ કીબોર્ડ સીપીયુ બારકોડ રીડર લાઇટ પ્રિન્ટર સફેદ કલરનું જીટીપીએલ રાઉટર સહિત અલગ અલગ મુદ્દા માલ કબજે કરી કુલ રૂપિયા બે લાખ પાસઠ હજાર છસો સત્તાવન ના મુદ્દામાલ સાથે આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી આપ જોઈ રહ્યા છો ગુજરાત આ જુગારંગેની રેડ ની હકીકત એવી છે કે આ દુકાનમાં ઓનેસ્ટ ટુ ઓનલાઈન માર્કેટિંગ ફ્રેન્ચાઇઝી આના નામથી વાસ્તુશાસ્ત્રો યંત્રો ના પ્રચાર પ્રસાર માટે વ્યવસ્થાઓ હોય છે જે જેમાં એમાં વાસ્તુશાસ્ત્ર મિનિટમાં સિક્કા આપતા વગેરે મતલબની અમને હકીકત મળેલી જેના આધારે અમારા સર્વેલન્સ સ્ટાફ અને પોલીસ દ્વારા રેડ કરવામાં આવી ત્યાં આગળ જોતા આવા કોઈ યંત્રોનું વેચાણ થતું નહોતું આવા કોઈ ચાંદીના સિક્કા આપવામાં આવતા નતા અને લગાડી અને જેમાં પાંચ મિનિટમાં એક ઓનલાઈન ડ્રો કરવામાં આવે અને જેને લાગે એને દસ ગણા રૂપિયા આપવામાં આવે અને બીજાને એ રૂપિયા હારી જાય આ રીતનો નસીબ આધારનો જુગાર રમાતો જેથી પોલીસ દ્વારા એક બીકોઈને ગોઠવી પોલીસે એમને પૈસા આપી ત્યાં ચેક કરાવેલ અને ચેક કરતા ખરેખર ખાતરી કે આ કોઈ વેચાણ નથી આ માર્કેટિંગના નામે કાયદેસરનો જુદાનો અખાડો ચલાવે છે જેથી ત્યાં પોલીસે કરી કરી આરોપી જેટલા ધરપકડ છે તેના સંચાલક જયદીપસિંહ ગોહિલ જે આ અખાડો ચલાવે છે તેની પણ ધરપકડ કરવામાં આવે છે અને આ સમગ્ર નેટવર્ક તપાસ દરમિયાન એવું ખુલેલ છે કે ગાંધીધામથી આ માર્કેટિંગ સાઈટ કાર્યરત છે અને હાલ આની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે અને કુલ રૂપિયા આમાં એક લાખ ચાર હજાર જેટલા રોકડા બીજા સાધનો મોકાયેલો કોમ્પ્યુટરો આ બધું થઈ અને ટોટલ બે લાખ છવ્વીસ હજાર જેટલો ગોબામલ પોલીસ દ્વારા કબ્જે કરવામાં આવે છે મૂળ આરોપી હાલ અહીં સુરતમાં જે આ દુકાન ચલાવે છે એ જયદીપસિંહ ગોહિલ છે અને જયદીપસિંહ ગોહિલ ના નિવેદનમાં ખુલેલું છે કે ગાંધીધામ કોઈ ફટ કરીને આરોપી છે જેનું ગુરુ નામ સરનામું હાલ પોલીસ દ્વારા મેળવવામાં આવી રહ્યું છે એના મોબાઈલ અચીજ કરવામાં આવી રહ્યા છે મોબાઈલમાં પણ કોઈ ઓનલાઈન સત્તા છે કે કેમ તે પણ ચેક કરવામાં આવી રહ્યું છે